Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી Assistant Professor Doctor Gita P Pandya હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માસ્ટર ઓફ લાઇબ્રેરી સાયન્સના એકસો એક માહિતી સ્ત્રોતો, પદ્ધતિઓ અને સેવાઓના બ્લોક બી યુનિટ આઠની વૈશ્વિક માહિતી પદ્ધતિઓ અને એ કાર્યક્રમો ભાગ એક વિશે આપણે આજે વાત કરીશું. ગ્રંથાલયની અંદર આપણે જોઈએ છીએ કે જુદી જુદી પ્રકારની માહિતી રાખવામાં આવે છે, એને સંગ્રહવામાં આવે છે અને પછીથી એના દ્વારા પુનઃસ્થાપન કરવામાં આવે છે, એટલે કે ફરી એનો ઉપયોગ કરવામાં આવે છે. અને એના માટે જુદા જુદા પ્રકારના સંસ્થાઓ અને જુદી જુદી પ્રકારની લાઇબ્રેરી કે માહિતી સ્ત્રોતો કે માહિતી કેન્દ્રોમાંથી આપણે માહિતી એકત્રિત કરી છે અને એ પ્રકારે આગળ આપણે માહિતી મેળવીએ છીએ. હવે એવું કહેવાય છે કે માહિતી મેળવવી અને પછી એને સંગ્રહવી અને એને ફરી પુનઃપ્રાપ્ત કરવી. હવે એના માટે આપણે શું કરી શકીએ? તો કે માહિતીના ઉદ્દેશ્ય શું છે, તેની પ્રસ્તાવના શું છે, વૈશ્વિક માહિતી પદ્ધતિઓ શું છે. એમાં આપણે આજે જુદી જુદી માહિતી પદ્ધતિઓ વિશે અભ્યાસ કરીશું, જેવી કે ઇનિસ છે, એગ્રીસ છે, ઇન્ફોટેરા છે, યુનેસ્કોની વિજ્ઞાન અને ટેકનોલોજીની નીતિના કાર્યક્રમ જોઈશું, એસ્ટ્રી ઇન્ફો છે, મેડલાર છે, કેમિકલ એબ્સ્ટ્રેક્ટ સર્વિસ છે, તે સાથે સાથે ઇન્સ્પેક્ટ, બાયોસિસ, આ બધાનો આપણે અભ્યાસ કરીશું. હવે માહિતીની વૈશ્વિક પદ્ધતિઓ અને કાર્યક્રમના ઉદ્દેશ્ય શું છે? વૈશ્વિક માહિતી પદ્ધતિઓ આપણે એના વિશે જાણીશું, એના વિશે અભ્યાસ કરીશું, માહિતી પૂરી પાડવામાં આવે છે તેની ભૂમિકા સમજીશું અને વૈશ્વિક માહિતી પદ્ધતિઓની યાદી કરી અને તેનો ઊંડાણથી અભ્યાસ કરીશું. હવે આગળ આપણે જોઈએ તો સંગઠનો દ્વારા હાથ પર ધરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ અને એના કાર્યક્રમો વિશે માહિતી લઈશું. હવે વૈશ્વિક માહિતી પદ્ધતિઓ જુદી જુદી દેશમાંથી એની સંસ્થાઓ મેઇન છે અને એની સાથે જોડાયેલા જુદા જુદા દેશો પણ છે. ધારો કે અમેરિકામાં મેઇન ભૂમિકા ભજવતા હોય, પણ એનો ઇન્ડિયા એની સાથે સંસ્થામાં જોડાયેલો હોય, એના સભ્ય થયા હોય, તો એનો અભ્યાસ પણ આપણે આપણે આજે કરીશું.
હવે એની પ્રસ્તાવના શું છે? તો પ્રસ્તાવના એમ કહે છે કે આજના કોમ્પ્યુટર યુગમાં માહિતી યોગ્ય ઉપભોક્તાને યોગ્ય સમયમાં યોગ્ય રીતે આપવી એ ઘણું જ મહત્ત્વનું છે. કોમ્પ્યુટરના આગમનને કારણે વીજાણુ ડેટાબેઝના સર્જનની શક્યતાઓ વધી ગઈ છે. આ એકમમાં આપણે અમુક આંતરરાષ્ટ્રીય પદ્ધતિઓ કે જે વૈશ્વિક માહિતી પદ્ધતિઓ તરીકે ઓળખાવામાં આવે છે તેના વિશે માહિતી મેળવીશું, જે યુનાઇટેડ નેશનના સંચાલિત આંતરરાષ્ટ્રીય પરમાણુ માહિતી પદ્ધતિ ઇનિસ, કૃષિ વિજ્ઞાન ટેકનોલોજી પરની આંતરરાષ્ટ્રીય માહિતી એગ્રીસ, ઇન્ફોટેરા, મેડલાડ, બાયોપ્સિસ વગેરે અન્યનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ સંસ્થાઓની પ્રવૃત્તિઓની સેવાઓ, ગ્રંથાલય અને માહિતીના વિકાસને સમજવાનો પ્રયત્ન કરીશું. માહિતી નેટવર્ક પ્રક્રિયાનું જ્ઞાન મેળવવું, તેની પદ્ધતિઓ, અભિગમો, માહિતી સ્ત્રોતો અને તેની સામગ્રીઓ અને એની હિસ્સેદારી અને ગ્રંથાલયના સહકાર દ્વારા માહિતીની વ્યવસ્થા અને માહિતીની સેવાઓથી ઊભા થતા પ્રશ્નોનો પણ હલ કરી શકાય છે. આ સંગઠનોને સમજવા ખૂબ જ જરૂરી છે. હવે જુદા જુદા દેશમાં આ જુદી જુદી સંસ્થાઓ આવેલી છે, જેના મેઇન કેન્દ્રો આવેલા છે. એની સાથે સાથે જે સભ્ય દેશ છે, કોઈ પણ એક સંસ્થા છે એનું મેઇન કેન્દ્ર ધારો કે અમેરિકા છે, તો એની સાથે સભ્ય જોડાયેલા હોય તો એના માટે એને સભ્યપદ મેળવવું પડે છે. અમુક માહિતી આપણને ફ્રીમાં મળે છે અને અમુક માહિતી લેવા માટે આપણે એના સભ્યપદ બનવું પડે છે. સભ્યોને અમુક એ લોકોએ મેમ્બરશીપ રાખી છે, એનું જે રૂપિયામાં કે ડોલરમાં હોય એ આપણે એનું આપવું પડે છે. અને એના આધારે ધારો કે ભારતમાં અમુક પ્રકારના ગ્રંથાલયમાં માહિતી એકત્રિત થઈ છે અથવા નવી માહિતી મળી છે, તો એ માહિતી આપણે કોઈ પણ, ધારો કે મેડલાડ લઈએ, મેડલાડને માહિતી આપવી છે તો એના માટે એનું સચિવાલય હોય કે એની મેઇન સંસ્થા હોય ત્યાં માહિતી ઇનપુટ કરવામાં આવે છે કે મોકલવામાં આવે છે. અને એ માહિતી આપણે એ માહિતી મોકલ્યા પછી એ માહિતીને એનું એનાલિસિસ થાય છે, એ માહિતી સાચી છે કે નહીં એનું પૃથ્થકરણ પણ કરે છે અને ત્યારબાદ એ જોઈતા દેશને એ માહિતી પૈસાથી આપે છે. એટલે જો એનો સભ્ય હોય તો એને માહિતી ફ્રીમાં મળે છે, પરંતુ બેઝિક ઉપયોગ જો તમારે કરવો હોય તો આ માહિતી ફ્રી મળતી હોય છે, પરંતુ તમારે એનો ઉપયોગ આગળ કરવાનો થાય તો તમારે એ માહિતીને પૈસાથી લેવી પડે અથવા તમારે એના સભ્ય બનવું પડે.
હવે વૈશ્વિક માહિતી પદ્ધતિ કયા કયા પ્રકારની છે, જે આપણે આગળ જોઈ કે વૈશ્વિક માહિતી પદ્ધતિમાં ઇનિસ, એગ્રીસ, ઇન્ફેટોરા, યુનેસ્કો, એન્ટીફો, મેડલાર, કેમિકલ એબ્સ્ટ્રેક્ટ, ઇન્સ્પેક્ટ અને બાયોપ્સિસ, આ બધી જુદી જુદી વિષયની સાથે કનેક્ટેડ છે. કયા મોટા ભાગના વિષયોને આવરી લેવામાં આવ્યા છે. કઈ માહિતી કોની સાથે કનેક્ટેડ થાય છે એ દેશમાંથી એ વ્યક્તિ અને માહિતી આપવાવાળા એનો ઉપયોગ કરે છે. હવે માહિતી આપણે જોઈએ તો વૈશ્વિક માહિતીની અંદર ઇનિસ, તો ઇનિસ કયા પ્રકારના સબ્જેક્ટની સાથે કનેક્ટેડ છે એ આપણે જોઈશું. તો ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો ને સત્તાવનમાં આ અમલમાં આવી હતી. હવે વિયેના ખાતે International Atomic Energy Agency I A E A અને તેના બાદ ભારતમાં ઓગણીસો ને સિત્તેરમાં આવી છે. ઇનિસની સ્થાપના પણ લેનાર સભ્ય જુદા જુદા પ્રકારના દેશો છે. બાર્ક બીએઆરકે દ્વારા તેનું પ્રતિનિધિત્વ કરવામાં આવે છે અને એકસો ને બત્રીસ જેમાં સભ્ય છે એમાંથી એકસો ને ચૌદ સભ્ય રાષ્ટ્રના છે અને ઓગણીસ આંતરરાષ્ટ્રીય સંગઠનો છે. હવે એઆઈએ દ્વારા સંચાલિત આ ઇનિસ ત્રણ પોઈન્ટ ત્રણ મિલિયનથી પણ વધુ ગ્રંથસૂચિના ડેટાબેઝ જાળવે છે. તે ડિજિટલ પ્લેટફોર્મમાં વપરાશકર્તાના મૈત્રીપૂર્ણ સુવિધા અને એઆઈ એકીકરણ સાથે અપગ્રેડ કરવામાં આવ્યું છે, જે બે પરમાણુ જ્ઞાનથી ઝડપથી એક્સપ્રેસ અને સંગઠનને સક્ષમ બનાવે છે. Nuclear reactor, reactor safety, nuclear fusion, radiation અને રેડિયો આઇસોટોપના ઉપયોગ, દવા, કૃષિ, ઉદ્યોગ અને પેસ્ટ કંટ્રોલ, રસાયણશાસ્ત્ર, અણુભૌતિક અને સામગ્રી વિજ્ઞાન, આ બધાની અંદર એ જુદી જુદી રીતે કામ કરે છે. સાહિત્યના લેખો હોય, સંશોધન અને વિકાસના અહેવાલો હોય, પરિષદો હોય, ગ્રંથોના પેટન્ટ્સ હોય કે મહાનિબંધો, કાયદા અને માનક માનકોનો સમાવેશ થાય છે. ડેટા નિવેશ, તો આની અંદર ડેટા નિવેશ કેવી રીતે કરવામાં આવે છે? મેં અગાઉ કીધું એ પ્રમાણે કોઈપણ માહિતીનું ચેકિંગ કરવામાં આવે છે. માહિતી ધારો કે કોઈ પણ વ્યક્તિ એને માહિતી મોકલે તો એ માહિતીનો સ્વીકાર તો કરે જ છે, પરંતુ એની સાથે સાથે એ માહિતી કેટલી તર્કવાળી છે, કેટલી યોગ્ય છે એનું ચેકિંગ કરવામાં આવે છે અને સચિવાલયના વિશેષ તજજ્ઞો દ્વારા એનું ચેકિંગ થાય છે. પછી એને આદાન પ્રદાન ડેટાબેઝ અને પુનઃપ્રાપ્તિ માટે સીડી રોમમાં ફેરવાય છે. એટલે કે કોઈ પણ પ્રકારની માહિતીને કલેક્ટ કરવામાં આવે છે, એની ચકાસણી કરવામાં આવે છે અને ત્યારબાદ એને સીડી રોમમાં ફેરવી અને કોઈ પણ વ્યક્તિ માગે તેને પૈસાથી, પેમેન્ટથી અથવા એની મેમ્બરશીપ હોય તો એને ફ્રીમાં આ માહિતી આપવામાં આવે છે.
હવે ઇનિસ ડેટાબેઝમાં શું છે? હવે ઇનિસની અંદર બે પોઈન્ટ પાંચ મિલિયનથી પણ વધારે આંતરરાષ્ટ્રીય વૈજ્ઞાનિક અને ટેકનિકલ વાંગ્મય સૂચિના સંદર્ભ છે. અંગ્રેજી ભાષામાં અર્થશાસ્ત્ર અને પર્યાવરણના વિષયોનું નોંધ કરવામાં આવે છે. ઓગણીસો ને બાણુંથી આ પ્રકાશનો પ્રકાશિત થાય છે. ભારતના સંપર્ક માટે ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર, એટલે કે મુંબઈમાં જે આવેલું છે, ત્યાં તેની માહિતી અને એનું કેન્દ્ર છે. એટલે આમ જોઈએ તો આપણા ઓગણીસો ને સિત્તેરથી સ્થાપના થઈ છે અને ત્યારબાદ અત્યાર સુધી તો વધારે પ્રમાણમાં કદાચ માહિતી એકત્રિત થઈ શકી હશે અને એના સભ્યો પણ કદાચ વધારે પણ થઈ શકે, એ પ્રમાણે એ આગળ વધે છે. હવે ઇનિસની અપરંપરાગત સાહિત્ય છે, જે વૈજ્ઞાનિક અને ટેકનિકલ અહેવાલો, પેટન્ટ્સ, પરી પરિષદ જેવું લખાણ અને અપરંપરાગત સરળતાથી પ્રાપ્ત થતું લખાણ એમાં આપવામાં આવતું નથી, કારણ કે ગ્રંથો અને પરંપરાગત સાહિત્ય એ વેપારી ધોરણે સામાન્ય માધ્યમમાંથી મળી શકે છે. તો ઇનિસ આ પ્રકારનું સાહિત્ય, એટલે કે લેખો અને અપરંપરાગત સાહિત્ય સરળતાથી આપે છે, પરંતુ પરંપરાગત સાહિત્ય છે એને એ ઇનિસ આપતું નથી. એ આપણને ગ્રંથાલયમાંથી જુદી જુદી જગ્યાએથી પણ મળી શકે છે. એટલે ઇનિસ અપરંપરાગત સાહિત્ય આપણને આપે છે. સંદર્ભ શ્રેણી શું છે એની? તો કે ઓગણીસો ને ઓગણસિત્તેરથી પ્રસિદ્ધ થાય છે, જે સૂચિકારો, નિર્દેશકારો, સારકર્તાઓ અથવા શોધનકર્તાનો સમાવેશ થાય છે. ઇનિસ થિસોરસ છે અને વેબસાઇટ એની W W W dot I A E A dot O R G slash INIS પરથી આપણને માહિતી મળી શકે છે. વેબસાઇટ, ઇનિસની વેબ સેવાઓ કઈ કઈ છે, એની કઈ સર્વિસ છે? તો આઈએઈએની વેબસાઇટ, એટલે કે ઇનિસની વેબસાઇટ કોન્ટેક અણુવિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી બહુરાષ્ટ્રીય સંગઠનોની વેબસાઇટ ઉપર આપેલા છે. વેચાણ અને કલાને પ્રોત્સાહન આપે છે. કેવી રીતે? તો ઇનિસ ઓનલાઈન સીડીરોમ નિદર્શન, જાહેર ખબરો, વ્યવસાયિક સામયિકોમાં લેખોની પ્રસિદ્ધિ, સામગ્રીની વહેંચણી, સીડી, દૃશ્યશ્રાવ્ય ફિલ્મ તેમજ પ્રોત્સાહિત ઉપકરણોની મદદથી વેચાણ અને પ્રોત્સાહનજનક પ્રવૃત્તિ હાથ ધરે છે. તાલીમ પણ આપે છે. સચેત સેવાઓ સામાન્યપણે પસંદગીયુક્ત માહિતી પ્રસાર એસટીડી સેવાઓનું સ્વરૂપમાં અને અસચેત સેવાઓ પૂરી પાડવામાં આવે છે.
સભ્ય રાષ્ટ્રના ઇનિસ બંધારણ સંબંધિત અધિકારી દ્વારા પ્રાપ્ત થાય છે. એટલે કે ઇનિસના સભ્ય મેમ્બરને બધા જ પ્રકારની સેવાનો લાભ મળે છે અને જે સભ્ય નથી એને ફ્રીમાં મળતી સેવાનો લાભ મળી શકે છે. વૈશ્વિક માહિતી પદ્ધતિઓમાં હવે આપણે આગળ એગ્રીસ એગ્રીસિસ ગ્રીસને જોઈશું. એટલે કે એગ્રીસની શરૂઆત ઓગણીસો ને ચિમ્મોતેરમાં યુનાઇટેડ નેશન્સના ફૂડ અને એગ્રીકલ્ચર સંસ્થા દ્વારા, એફએઓ દ્વારા કરવામાં આવેલી. પ્રથમ ઓગણીસો ને પંચોતેરમાં પબ્લિશ થયો હતો એનો અંક. બસો ને બેતાલીસ સરકારી કેન્દ્રો ભાગ લઈ રહ્યા છે. ખાદ્ય ઉત્પાદન, ગ્રામીણ વિકાસને દર્શાવતા વૈશ્વિક કૃષિ સાહિત્યની વ્યક્તિગત વ્યાપક અદ્યતન શોધ યાદીઓ, અદ્યતન અવબોધન અને પસંદગીયુક્ત માહિતી પ્રસાર સેવાઓ, આ બધું ત્યાં આપવામાં આવે છે. જેવી કે માહિતી જંગલની હોય, ખાદ્યની હોય, પર્યાવરણની હોય કે પ્રાણી વિજ્ઞાનની હોય, મત્સ્ય અને પાણીમાં રહેતા જીવોનું વિજ્ઞાન, માનવ પોષણ તેમજ કૃષિ માહિતીના ડેટાબેઝ તૈયાર કરે છે. દર વર્ષે આશરે એક લાખ ત્રીસ હજાર જેટલા રેકોર્ડોનો સમાવેશ થાય છે. અંગ્રેજી, ફ્રેન્ચ અને સ્પેનિશ ભાષામાં બસો ને બોતેર કેન્દ્રો કાર્યરત છે. ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં એગ્રીસ પાસે એકસો ને અઢારથી વસુ વધુ ભાષાઓના પંદર મિલિયનથી વધારે રેકોર્ડ હતા. મૂળ પ્રલેખની પ્રાપ્તિ. એગ્રીસમાં મૂળ પ્રલેખની પ્રાપ્તિ કેવી રીતે કરે છે? તો કે એગ્રીસનો રેકોર્ડમાં વાંગ્મય સૂચિ સંદર્ભનો માત્ર ત્રીસ ટકા જ સાર પ્રાપ્ત થાય છે, જેથી માહિતી સંપૂર્ણ મળતી નથી. તેથી ઘણો પ્રશ્ન ઊભા થાય છે. એટલે કે આ એના નેગેટિવ પોઈન્ટ કહી શકાય કે મૂળ પ્રલેખની પ્રાપ્તિ થાય તો એના આધારે એની સૂચિ બનાવાય અને એના આધારે એની માહિતી અપાય, પણ ત્રીસ ટકા જેટલા જ સાર પ્રાપ્ત થાય છે, એટલે તેમાં તેમાં આ વસ્તુનો અભાવ છે. અપૂર્ણ પ્રાપ્તિ. એશિયા પેસિફિક પ્રદેશ, આફ્રિકા અને લેટિન અમેરિકા, કેરેબિયન પ્રદેશો તરફથી એગ્રીસના કેન્દ્રીય ડેટાબેઝમાં ઇનપુટ થતા રેકોર્ડનો સંખ્યામાં થોડો ઘટાડો થાય છે. એટલે કે અમુક વસ્તુની આ મર્યાદા છે. કૃષિ સંબંધિત પદ્ધતિઓ ડેટાબેઝમાં માત્ર યુનાઇટેડ નેશન્સના રાષ્ટ્રો દ્વારા પ્રાપ્ત થતા તમામ ડેટાઓનો સમાવેશ કરવાનો છે, એફએડીમાં જે સ્વીકારવામાં આવતું નથી. માળખાકીય અને સંસ્થાકીય કડીઓનો અભાવ. વિકાસમાનને કાર્યરત સંગઠનો વિશાળ સમુદાય તેમજ કાર્યક્રમો સાથે અર્થપૂર્ણ રીતે જોડી શકાતા નથી. એટલે કે આ એની એક મર્યાદામાં આવી જાય છે. એગ્રીસના સ્ત્રોતો માટે કેટલાક કાર્યો મહત્વના છે.
કૃષિ માહિતીના સૂચીકરણ અને નિર્દિષ્ટીકરણ માટે માનકો, શ્રેણીલક્ષી પદ્ધતિઓ, થિસોરસ અને આદાન પ્રદાન માળખાના માનકોનો વિકાસ થાય છે. પરંપરાગત અને અપરંપરાગત વૈજ્ઞાનિક અને ટેકનિકલ સાહિત્ય એની પ્રાપ્તિમાં સુધારો કરાય છે. અભિલેખન ડેટા પ્રક્રિયા અને પ્રસાર માટે ઇન્ટરનેટનો આધાર સાધનોનો મહત્વ ઉપયોગ થાય છે. હવે આગળ જોઈએ તો એગ્રીસની માહિતી કેન્દ્ર અને એની વેબસાઇટ પણ આપેલા છે. માહિતી પ્રવૃત્તિ web AGRIS, AGRIS app, AGRIS application profile, metadata વિશેના ધોરણો સાથે સંબંધ ધરાવે છે. એગ્રીવોક કૃષિ વિષયક થિસોરસ છે. એગ્રીસની વિવિધ ઉપજો પ્રાપ્ત થાય છે. વાંગ્મય સૂચિઓ, સીઆરઆઈએસ પ્રોજેક્ટ, તેના ડેટા, થિસોરસ અને એફએક્યુ સૂચિનો સમાવેશ થાય છે, જે ઓગણીસો ને એંસીથી બે હજાર સુધીમાં પ્રાપ્ત થાય છે. એ પછી આગળ માહિતી પણ ભેગી કરવામાં આવેલી છે. કૃષિ, પોષણ, જંગલ અને મત્સ્ય ક્ષેત્રમાંથી માહિતી માટેની આ શ્રેણીબદ્ધ પદ્ધતિઓ છે. આ શ્રેણીબદ્ધ પદ્ધતિઓમાં એગ્રીસ પરથી પ્રાપ્ત થઈ શકે છે. વિષયના શ્રેણીઓ એગ્રીસ સીએઆરઆઈએસમાં સત્તર વિષય શ્રેણીની યાદી, સભ્ય રાષ્ટ્ર માટેના સંકેતોની યાદી, ભાષા સંકેતોની યાદી, શ્રેણીબદ્ધ પદ્ધતિઓ. જૂન બે હજારમાં એક ઉચ્ચ કક્ષાની સમિતિ નીમવામાં આવી હતી અને નવા નામ એગ્રીસના સ્ત્રોત કેન્દ્રથી તેને ઓળખવામાં આવે છે. ભારતમાં આ સેવાઓની કેન્દ્ર એગ્રીસ ડેટાબેઝમાં દર વર્ષે ભારતમાં ઇનપુટ ડેટા તરીકે પાંત્રીસ હજાર વાંગ્મય સૂચિઓ નોંધવામાં આવી છે. આ માહિતી કેન્દ્ર એગ્રીસ સંબંધિત આઉટપુટ ડેટા એફએઓ તરફથી પ્રાપ્ત કરે છે અને ઓગણીસો ને ત્રેવીસમાં ચાર વ્યક્તિને એવોર્ડ એનાયત થયા હતા. એટલે કે કામગીરી સારી હોય અને વધારે માહિતી મેળવવામાં આવતી હોય તો એ એ માટે થઈને એવોર્ડ પણ મળતા હોય છે. હવે વૈશ્વિક માહિતી પદ્ધતિમાં આગળ જોઈએ તો ઇન્ફોટેરા એ પણ એક પર્યાવરણને લગતી વિષયમાં આ માહિતી કરવામાં આવે છે. પર્યાવરણ માહિતીનું આદાન પ્રદાન સરળ બનાવવા માટે ઇન્ફોટેરા એ યુનાઇટેડ નેશનનું પર્યાવરણ કાર્યક્રમ યુએનઈપીનું મહત્ત્વનું નેટવર્ક છે. એકસો ને ઇઠ્ઠોતેર રાષ્ટ્રો ઇન્ફોટેરાનું સભ્યપદ ધરાવે છે. ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં નેશનલ એકેડમી ઓફ સાયન્સ એનએએસમાં કુલ બે હજાર છસો બાસઠ સક્રિય સભ્યો હતા અને બસો પાંચસો ને છપ્પન આંતરરાષ્ટ્રીય સભ્યો હતા. ઓગણીસો બોતેરમાં સ્ટોકહોમ ખાતે ભરાયેલો માનવ પર્યાવરણ પરની પરિષદમાં ઇન્ફોટોરાની વિચારણા રજૂ કરવામાં આવી હતી. તે ફળ સ્વરૂપે યુએનઈએ અને ઇન્ફોટોરાએ નેટવર્ક પછી આરઆરએસ ઇન્ટરનેશનલ રેફરન્સ સિસ્ટમથી જાણીતું બન્યું હતું અને તેની સ્થાપના થયા પછી ઓગણીસો ને બોતેરમાં પર્યાવરણ વિકાસ પરની પરિષદો યુએનસીએડીમાં નૈતિક નિર્ણયો લેવા માટે માહિતીની જરૂરિયાત અને મહત્વ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ઇન્ફોટરાનું સચિવાલય નાયરોબીમાં યુએનઈપીના મુખ્ય મથક તરીકે છે. તે ટેકનિકલ સેવાઓ, આંતરરાષ્ટ્રીય ડિરેક્ટરી, પર્યાવરણ પદો, બહુભાષી થિસોરસ, ઈએનવીઓસી, વિવિધ તાલીમ મેન્યુઅલ, સ્ત્રોતો અને પ્રગતિશીલ સાહિત્ય સામગ્રીનો સંદર્ભ પ્રકાશનો પૂરા પાડે છે. યુએનઈપી વર્લ્ડ વાઇડ વેબ એટલે ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુની સાઇટ છે H double T P double slash W W W dot U N E P dot O R G, જે વેબસાઇટ ઉપરથી તેની માહિતી મળે છે અને સભ્યપદ મેળવવા માટે પણ ત્યાં નોંધણી કરાવવી પડે છે. ઇન્ફોટોરા ટેકનિકલ પર્યાવરણ સાહિત્ય પરની વાંગ્મય સૂચિઓ, માહિતી સ્ત્રોતોની ડિરેક્ટરીઓ, ઇન્ટરનેશનલ સેવાઓ વગેરે આપે છે. આ સાથે સાથે તાલીમ મેન્યુઅલ, પર્યાવરણ સ્ત્રોતો, ગ્રંથો અને પ્રગતિલક્ષી સામગ્રી પણ આપે છે. પર્યાવરણના પદોનો બહુભાષી થિસોરસ ઈએનવીઓસી પણ આપે છે. ઇન્ફાટોરા I S I S International System Information Sources database management પદ્ધતિ છે, જેમાં પ્રત્યેક ઇન્ફાટોરા પર્યાવરણની માહિતી સ્ત્રોતો રાષ્ટ્રીય ડેટાબેઝ ડિરેક્ટરીને જાળવે છે અને આ રાષ્ટ્રીય સંકલન દ્વારા આંતરરાષ્ટ્રીય ડેટાબેઝ બને છે. ઇન્ફોટોરા આઈએસઆઈએસ સ્ત્રોતોથી ઇન્ફોટોરાની આંતરરાષ્ટ્રીય ડિરેક્ટરી પૂરી પાડે છે. હવે આગળ જોઈએ તો એસએઆઈએસ એટલે કે સાઉથર્ન આફ્રિકન સબ રિજિયોનલ એ ઇન્ફોટોરાનું નેટવર્ક છે. ઇન્ફોટોરા પર્યાવરણ ડેટાબેઝ વેબસાઇટ છે. એસએઆઈએસએનના સભ્યો રાષ્ટ્રો પાસેથી તે મેળવેલી પર્યાવરણ વિજ્ઞાનના વિષય સંબંધી ગ્રંથો અને માહિતી લેખો આવરી લેતા ઓગણત્રીસ હજારથી પણ વધારે વાંગ્મય સૂચિઓ, સંદર્ભોને ડેટાબેઝમાંથી શોધ કરવા માટેની આ વેબસાઇટ છે.
હવે આગળ જોઈએ તો સીડી રોમ અને ઇન્ટરનેશનલ પર પ્રાપ્ત થતા પર્યાવરણ અને વિકાસ પરની માહિતીના સ્ત્રોતો પણ આપવામાં આવે છે. National Focal Point Face Sheet database પણ આપવામાં આવે છે. પ્રશ્ન અને જવાબ હોસ્ટિંગ સેવા કે ક્વેશ્ચન રિપ્રેશન સર્વિસ લિસ્ટિંગ અને service Infoterra in the Electronic Universe ઓગણીસો ને ચોરાણુંથી ઇન્ટરનેટ ઉપભોક્તા વચ્ચે સેવા અને પર્યાવરણની માહિતી પ્રસારણમાં અસરકારક અગ્રણી બની છે. યુપીઈએન ઇન્ફોટોરા ઇન્ટરનેશનલ ડિરેક્ટરીના પ્રશ્ન અને જવાબમાં હોસ્ટિંગ સેવા આપે છે. લિસ્ટ સર્વિસ ઇન્ફોટોરાની ઇલેક્ટ્રોનિક યુનિવર્સ ઓગણીસો ચોરાણુંથી ઇન્ટરનેશનલ ઉપભોક્તાઓ વચ્ચે માહિતીનું આદાન પ્રદાન કરે છે અને એનું સચિવાલય નાયરોબી, કેન્યામાં આવેલું છે. ભારતમાં એની સેવા ઓગણીસો ને પંચ્યાસીમાં યુએનઈપીના ઇન્ફોટોરાના પ્રાદેશિક સેવા કેન્દ્ર આરએસસી તરીકે એનઈપી ઈએનવીઆઈએસ ઇનિસની સ્થાપના કરવામાં આવી છે. ઈએનવીઆઈએસ એ બે હજાર બે હજાર પચીસમાં ઇન્ફોટોરા માટે રાષ્ટ્રીય ફોકલ પોઈન્ટ એનઈએફ તરીકે કાર્ય કરે છે. તેના પ્રકાશનો, અહેવાલો, પુનઃમુદ્રણ, વાંગ્મય સૂચિઓ આપે છે. ઇન્ડિયાએ આઈએ જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના સહયોગથી ખનિજને સુધારવા માટે એઆઈ અને એમએલનો ઉપયોગ કરીને હેકાથોન શરૂ કર્યું છે. એટલે કે જુદી જુદી રીતે એઆઈની મદદથી પણ હવે આગળ એ લોકો કામગીરી કરે છે. એટલે ઇન્ફોટોરાની પર્યાવરણ બેઝ છે, એની સાથે સાથે વિજ્ઞાન અને એની ડેટાબેઝ અને વાંગ્મય સૂચિઓ પણ બનાવે છે. હવે વૈશ્વિક માહિતીમાં યુનેસ્કો અને ટેકનોલોજીની કાર્યક્રમ, એટલે કે યુનેસ્કોની સાથે ટેકનોલોજીની નીતિ કેવી છે એ જોઈશું આપણે. યુનેસ્કોના વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વિભાગે ઓગણીસો ને ચોર્યાસીમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી પોલિસીમાં ઇન્ફોર્મેશન એક્સચેન્જ પ્રોગ્રામ પીઆઈપીએસ નામના કાર્યક્રમની સ્થાપના કરી હતી. તેની સ્થાપના રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રલેખો અને વાસ્તવિક ડેટા કે જે રાષ્ટ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે જોડાયેલા છે. આજે આ કાર્યક્રમમાં યુનેસ્કો વિજ્ઞાન અને ટેકનોલોજી નીતિ કાર્યક્રમ તરીકે જાણીતો છે. વિજ્ઞાનના વિકાસ માટે ફાળો, વિજ્ઞાન અને સમાજ વચ્ચેનો નવો સંબંધ વિકસાવવો અને રાષ્ટ્રીય, પ્રાદેશિક અને વૈશ્વિક કક્ષાએ વિજ્ઞાન અને ટેકનોલોજી તૈયાર કરવા અને તેનો અમલ કરવામાં સહાયતા પૂરી પાડે છે.
જ્ઞાનની પ્રગતિ તેમજ ટકાઉ વિકાસ અને શાંતિના ટેકામાં વૈજ્ઞાનિક અને ટેકનોલોજીની સલાહ આપે છે. યુનેસ્કો એવું કહે છે કે આ પ્લેટફોર્મમાં નેવુંથી વધુ દેશોની એસટીઆઈ નીતિઓ, કાનૂની માળખા અને સૂચકાંકો વિશે માહિતી પ્રદાન કરે છે, જે પુરાવા આધારિત નીતિ નિર્માણને પ્રોત્સાહિત કરે છે. ભારતમાં તેતાલીસ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ આવેલી છે, જે સાંસ્કૃતિક, કુદરતી અને મિશ્રિત મિશ્ર સ્થળોનું મિશ્રણ છે, જેના સમૃદ્ધિ ઇતિહાસ અને વિવિધતાને પ્રતિબિંબ કરે છે. આ સ્થળોમાં તાજમહેલ, અજંતાની ગુફાઓ અને કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન જેવા સ્થળોનો સમાવેશ થાય છે. બે હજાર ચોવીસમાં સૌથી તાજેતરનો ઉમેરો કરી તો મોડલ મોડાલ્સ અને રાજવંશી ટેકરી દફન વ્યવસ્થાનો હતો. હવે યુનેસ્કોની અંદર આપણે જોઈએ છે કે નીતિને બહાર લાવવા માટે પ્રોત્સાહન કરે છે, એને સાથે સાથે સાંસ્કૃતિક સ્થળો, અજંતા ઇલોરાની ગુફાઓ, ગોવાના ખજુરાહોના સૂર્ય મંદિરો, આ બધાનું પણ ઇન્ડિયાની અંદર સારું એવું પ્રદાન આપવામાં આવે છે. એટલે કે ઇન્ડિયાની અંદર યુનેસ્કોમાં રોલ સારો એવો છે એ આપણે જોયું. હવે આગળ જોઈ તો કોઈ પણ વસ્તુ કરવા માટે ગ્રંથાલય કેટલું મહત્ત્વનું છે તો એનો અભ્યાસ કર્યો. હવે આગળ પછી બીજી છે એ બધી આપણે સંસ્થાઓનો કરીશું ઉપયોગ. ત્યાં સુધી હું રજા લઈશ. મને સાંભળ્યા બદલ આભાર. Thank you.
स्वाध्यायः परमं तपः।